હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કલાકો સુધી દૂધને ઉકાળ્યા વગર ફક્ત 10 જ મિનિટમાં બની જતો ક્રીમી અને ઘાટો એવો દૂધપાકની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર જરૂરથી કરજો. તો ચલો આજની દૂધપાકની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો દૂધપાક બનાવવા માટે આપણે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થશે તે જોઈ લઈશું. 1 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. ત્યારબાદ ચારોળી, બદામની કતરણ અને પિસ્તાની કતરણ લઈશું અને 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર લેવાનો છે. દૂધપાકને એકદમ સરસ ક્રીમી બનાવવા માટે મિલ્ક પાવડર લેવાનો છે. તો 2થી 3 ચમચી મિલ્ક પાવડર લઈશું. ત્યારબાદ ખાંડ લઈશું અને 1થી 2 ચમચી જેટલા બાસમતી ચોખા લેવાના છે. ચોખાને આપણે ગરમ પાણીમાં થોડીવાર માટે પલાળીને લેવાના છે. દૂધ પાકમાં ચોખાનું માપ હંમેશા ઓછું જ હોય છે, પણ જો તમારે વધારે યુઝ કરવા હોય તો તમે 3થી 4 ચમચી જેટલા ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે ચોખાને પાણીમાં પલાળ્યા બાદ થોડી વારમાં બધું જ પાણી નિતારી અને તેમાં 1 ચમચી ઘી એડ કરી અને આ રીતે મિક્સ કરી લઈશું. આવું કરવાથી ચોખાનો દાણો આપણો દૂધપાકમાં એકદમ છૂટો રહેશે અને ટેસ્ટ પણ સરસ આવશે. હવે પલાળેલા ચોખાને 1 ચમચી ઘીમાં મિક્સ કર્યા બાદ તેને સાઈડ પર મૂકી દઈશું. તેનો ઉપયોગ આપણે પછી કરીશું. ત્યારબાદ એક મોટા બાઉલમાં આપણે ઠંડુ દૂધ લેવાનું છે અને તેમાં મિલ્ક પાવડર એડ કરી અને મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડરને હંમેશા ઠંડા દૂધમાં જ મિક્સ કરવો. જો તમે ગરમ દૂધમાં મિલ્ક પાવડર નાખશો તો મિલ્ક પાવડરના ગઠ્ઠા બની જશે. તેવું ન થાય તો તેના માટે આપણે પહેલેથી જ ઠંડા દૂધમાં મિલ્ક પાવડરને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. દૂધપાક બનાવવા માટે વધારે સમય જતો રહે છે, કેમ કે દૂધપાકને આપણે કલાકો સુધી ઉકળવા દેવું પડે છે. તો તેવું ન કરવું હોય તો આ રીતે આપણે મિલ્ક પાવડરને ઠંડા દૂધમાં એકદમ સરસ એવું મિક્સ કરી અને જ્યારે દૂધપાક ઉકળતો હોય ત્યારે આપણે તેમાં એડ કરીશું, એટલે દૂધપાક આપણો એકદમ સરસ 10 જ મિનિટમાં ઘાટોને ક્રીમી બનીને તૈયાર થશે. હવે મિલ્ક પાવડર અને દૂધને થોડીવાર માટે મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે મિલ્ક પાવડર અને દૂધ એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે અને તેમાં ગઠ્ઠા પણ નથી પડ્યા. તો હવે તેને સાઈડ પર મૂકી દઈશું. તેનો ઉપયોગ આપણે પછી કરવાનો છે. હવે એક મોટી કઢાઈમાં કે પછી તપેલીમાં આપણે દૂધ ગરમ કરવાનું છે. તો પહેલાં આપણે થોડું પાણી એડ કરીશું, જેથી દૂધ આપણે તળિયે ચોંટી ન જાય. ત્યારબાદ 1 લીટર જેટલું દૂધ એડ કરીશું અને દૂધને આપણે ઉકળવા દઈશું.
અત્યારે હું 1 લીટર દૂધમાંથી દૂધપાક બનાવું છું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવો હોય તો દૂધનું માપ વધારે લેવાનું. હવે એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને થવા દઈશું. થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે દૂધમાંથી એકદમ સરસ એવો ઉભરો આવવા લાગ્યો છે. હવે દૂધને આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે થવા દઈશું. જ્યારે પણ તમે દૂધપાક બનાવો તો ફૂલ ફેટવાળા દૂધનો જ ઉપયોગ કરવો. દૂધમાં 1થી 2 ઉભરા આવી જાય અને થોડીવાર માટે દૂધ એકદમ સરસ એવું ઉકળવા લાગે ત્યારબાદ આપણે જે ચોખા અને ઘીને મિક્સ કરીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું. ચોખાને મેં પહેલેથી જ પાણીમાં 10થી 15 મિનિટ માટે રહેવા દીધા હતા, એટલે ફટાફટ ચડી જશે. હવે ચોખાને આપણે દૂધમાં એડ કરી અને હલાવતા રહીશું અને થોડીવાર માટે તેને થવા દઈશું. ચોખા આપણા એકદમ સરસ રીતે બફાઈ ન જાય ત્યાં સુધી આપણે થોડી થોડી વાર માટે આ રીતે હલાવતા રહીશું અને તેને ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને દૂધને થોડીવાર માટે ઉકળવા દઈશું, જેથી કરીને અંદર ઉમેરેલા ચોખા એકદમ સરસ એવા બફાઈ જાય. દૂધ ઉકળે એટલે આપણે થોડી થોડી વાર માટે આ રીતે હલાવતા રહીશું, જેથી દૂધ તળિયે ચોંટી ન જાય. દૂધને ઉકાળતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. થોડી વારમાં જ આપણું દૂધ એકદમ સરસ એવું ઉકળી જશે અને તેમાં રહેલા ચોખા પણ એકદમ સરસ એવા બફાઈ જશે. તો ચોખાને આપણે થોડી વાર બાદ ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ચોખા એકદમ સરસ એવા ફૂલી ગયા છે અને એકદમ સરસ એવા બફાઈ ગયા છે. જો તમે ચોખાને પહેલેથી જ 10થી 15 મિનિટ માટે પાણીમાં પલાળી રાખ્યા હશે તો ચોખા આપણા એકદમ ઝડપથી ચડી જશે અને જો પાણીમાં નહીં પલાળ્યા હોય તો ચોખા બફાતા થોડી વાર લાગશે. ચોખા બફાઈ જાય ત્યારબાદ આપણે જે મિલ્ક પાવડરનું મિશ્રણ કરીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું. મિશ્રણ ઉમેર્યા બાદ દૂધપાકને આપણે થોડીવાર માટે થવા દઈશું. તો આ રીતે હલાવતા જઈ અને થોડીવાર માટે ઉકળવા દઈશું. દૂધપાક થોડો ઉકળે એટલે તેમાં આપણે ખાંડ ઉમેરીશું. તો 4થી 5 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. તમારે દૂધપાકમાં જેટલું ગળપણ જોઈએ તે પ્રમાણે તમે ખાંડ ઉમેરી શકો છો. તો 4થી 5 ચમચી જેટલી ખાંડ ઉમેરી અને દૂધપાકને ફરીથી આપણે થવા દઈશું. ખાંડ ઉમેર્યા બાદ બધી જ ખાંડ એકદમ સરસ એવી ઓગળી ન જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા જઈ અને ઉકળવા દેવાનો છે. તો 2થી 3 મિનિટ માટે આ રીતે આપણે હલાવતા રહીશું એટલે બધી જ ખાંડ એકદમ સરસ એવી ઓગળી જશે. હવે ખાંડ ઉમેર્યા બાદ બધી જ ખાંડ એકદમ સરસ એવી ઓગળી જાય ત્યારબાદ તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો ડ્રાયફ્રૂટમાં આપણે ચારોળી અને પિસ્તાની કતરણ, ત્યારબાદ બદામની કતરણ ઉમેરીશું. આ સિવાય તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. હવે ડ્રાયફ્રૂટને આપણે દૂધપાકમાં એડ કરી અને મિક્સ કરીને થોડીવાર માટે થવા દઈશું.
હવે લાસ્ટમાં આપણે દૂધપાકમાં ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર આપણે લાસ્ટમાં જ ઉમેરવાનો છે, જેથી કરીને તેની સુગંધ એકદમ સરસ એવી દૂધપાકમાં જળવાઈ રહે. હવે એકદમ ક્રીમી અને ઘટ એવો દૂધપાક તૈયાર થઈ ગયો છે. તો આ દૂધપાકને આપણે થોડો ઠંડો થવા દઈશું અને દૂધપાક જેમ જેમ ઠંડો થશે તેમ તેમ વધારે ઘટ થશે. હવે આ તૈયાર થયેલા દૂધપાકને આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને થોડો ઠંડો થવા દઈશું. દૂધપાક થોડો ઠંડો થાય ત્યારબાદ તેને આ રીતે આપણે સતત 1થી 2 મિનિટ માટે હલાવતા રહીશું, જેથી ઉપર મલાઈ ન જામે. હવે આ તૈયાર થયેલા દૂધપાકને તમે ફ્રીઝમાં ઠંડો કરીને પણ ખાઈ શકો છો અને ગરમ ગરમ પણ ખાવો હોય તો પણ તમે ખાઈ શકો છો. તો છે ને, દૂધને કલાકો સુધી ઉકાળ્યા વગર ફક્ત 10 જ મિનિટમાં એકદમ ક્રીમી અને ઘાટો દૂધપાક બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.